હા, ધીરજ રાખવી, ધીરજ રાખવી એટલે કાકા હું?
પૂરા ધીરજ એમ?
હા, ધીરજ એટલે હું જેન્તી કાકા?
ધીરજમાં પૂરા ધીરજના ફળ ને એ બધું તો ઠીક, એ તો બધા વાતો કરતા હોય ધીરજના ફળ મીઠા ના આન તેના. મીઠા મીઠાની વાત હું નથી કરતો, હું મારી વાત કરું પૂરા. અમારી છે ને, મારો મિત્ર દિલીપ ખરો ને, અમે બે છે ને તાલારાની બાજુમાં ગામ એક આવ્યું, એટલે મારી પાસે ઓલું સ્કૂટર થઈ જ.
બરાબર.
પૂરા પ્રિયાનું. અને અમે બે પહેલાં અમે બે જતા ને, તો પછી ત્યાં હગાવાલા હોય આપણા, એટલે કે કામ હાલતું હતું અમારું ત્યાં ભાંગલ દેવરી કરીને છે ત્યાં. તો રાતે ગયા પૂરા, દૂધપાક પૂરીને બનાવ્યા રાતે. તો ભૂરા કેવું થયું કે રાતે એક તો આ ટાઈટ, અટાણે જેવી ટાઈટ પડે એવી ટાઈટ પડે, તો રાતે હુતા એટલે એને શું આમ શું આવો ટાઢોળું હોય ને એને બાથરૂમ જવી પડે રાતે, પેશાબ પાણી લાગે એને બહુ, મને ખબર ઈ. હવે રાતે ભૂરા હુતા એટલે રાતે 12-1 વાગ્યો ને તો પથારીમાં તો ઊભો થઈને મારા હું આમ જોઈ, મને ખબર હું જોઉં કે એને બાથરૂમ લાગી, પણ હું છે ત્યાં જંગલમાં સિંહ ને બધું રહ્યું ને એટલે તાળું મારી દે ડેલી. ત્યાં જંગલના ગામડા હોય ને પૂરા ઘરધણી જાગી જાય એટલે ખબર પડી ગઈ. એટલે પૂછ્યું કેમ, તો કે બાથરૂમ લાગી. એટલે મને ખબર હતી પૂરા, હું એ આમ ડેલીનું તાળું ખોલ્યું ને બહાર ગયા ને તો હું પૂગી ગયો બાજુમાં. અને મને જોઈને પછી દિલીપ ભડકો મને કે તને પેશાબ લાગી હતી, બાથરૂમ લાગ્યું તો તું ક્યાં કંઈ બોલ્યો નહીં? એટલે મને ખબર હતી, મેં ધીરજ રાખી, મને ખબર હતી કે એ જ ઉઠશે પહેલાં, એ જ કે, મને તો ખબર હોય ને, બાથરૂમ તો મને લાગી હતી. એટલે ધીરજ છે ને એ ધીરજ હું રાખતો પૂરા, એટલે એ ધીરજ ને ઓલી ધીરજમાં ફેર હો.
બરાબર, હા.
આવું.